આ ભાભરના ઓગણે, આ ગોગાના ઓગણે.
એ આપણો લ્યા.
મારી મોતિયાથી મોઘી સમાજ,
મામા.
અઢારે આલમ, મારી ગાય કુંવાસી, મારી ધોળી તોલીને મારી રાવળ દેવની જોગણીના ખૂબ રોમ રોમ છે. ખૂબ મજા કહું છું, ખૂબ સારું કહું છું. ગંઢીઓ, હું તમારી માતા છું.
મામા.
રાવળ દેવો, તમારા ઝોપાની માતા આ વેળાએ ખૂબ મજા કહું છું. આ ગાદીએ મારો ભગવાન રાજી, વાયકે આવનારી માતાઓ રાજી, ભલા ભાઈ તમારો કુળનો દેવો રાજી, હું તમારા રાવણની માતા ખૂબ રાજી છું.
તારો વિશ્વાસ મળે.
જગતમાં કદાચ મારો શંકર ભેળો લઈને ધૂણતી હશું, શંકર બોલાવે એટલું જ બોલતી હશું અને શંકરને પૂછ્યા વગર ચોય એક બોલ નહીં બોલતી હું. તો ગંઢીઓ, આ ગાદીએ કોક હોનાનો ઓકડો પાડીને ઘેર ન જવું તમારું માતા ન કહેવાય. ભાઈ, વેળા વેળાની સોયડી છે ને મારો ભગવાન હવની લાજ રાખશે ને મારો નાથ હવની લાજ રાખશે. હું અઢારે આલમની માતા તો શું, પણ રાવળ દેવો તમારા લેખની માતા પહેલી છું. મને મારા રાવળ દેવનો ઝોલો લાજેલો છે ને મારા રાવળ દેવને મારો ઝોલો લાજેલો છે. અને પરંપરા કદાચ મારો શંકર કહેતો હશે ને તમે મારી ઓર રાખશો, મારા ઓઢણા હમું ધ્યાન રાખશો તો કોદાળો તમારો ઝોલો લાજેલો મટવા દઉં તો મારું નોમ માતાને કહેવાય.
વિશ્વાસ મળે.
ભાઈ, ભાઈ, સમાજ ભાળીને ખૂબ રાજી થઉં છું. સમાજને જોઈને મન જોગણીને ખૂબ હરખ આવે છે. મારો ભગવાન કોઈને વખાની વેળા નહીં લાવવા દે, પણ કદાચ સમય સમયની વાત છે ને સમય આવતા કદાચ કોઈ વહમી વેળા આવે તો મારી સમાજ માટે કદાચ મારા શંકરના પગ પકડીને ભીખ ન માગું તો મારું નોમ માતા નહીં કહેવાય. તે સમાજ માટે મારા શંકર જોડે ખોળો પાઘડી કરી મારા રાવળ દેવની પાઘડીનો રંગ જવા દો તો મારું નોમ માતા ન કહેવાય. પણ ભલાભાઈ, તમે હાચા હોવા જો અને તમારો ન્યાય હાચો હોવો જોઈએ. હું ન્યાયની માતા છું, હું હાચઈની માતા છું. પેલું રિપીટ ઓછું કર. હું ન્યાયની માતા છું, હું હાચઈની માતા છું ભલાભાઈ.
હાચું માં.
તમારો કદાચ વગર ઓકે વગર ગુને બજાર વચોવચ થાપ છોડવાની તો ઘંટીઓ વાત કરતી નહીં, પણ વગર ઓકે તમારું હોયનું નાકું કોક લઈ જાય ને મન મઢાઈને કોઈ પેલા ત્યાં સોટી ના પડું મારું નામ માતા.
માતા.
પણ ન્યાય તમારો જોવે ભાઈ સાહેબ, હું ન્યાયની માતા છું.
હાચું માં હાચું.
અઢારે આલમની માતા છું, શ્રદ્ધાની માતા છું, વિશ્વાની માતા છું. ભાઈ, શ્રદ્ધા કને કહેવાય, વિશ્વા કને કહેવાય? તમારી પાસે ભલા ભાઈ 10-20 હજાર રૂપિયા ભેગા થયા હોય અને મારા મંદિર હોમે આવીને એમ કહો કે મારી આ 20,000 રૂપિયા છે, કાલે એના 40,000 બનાવજે. ભાઈ સાહેબ, મને આવડતું નહીં, હું માતા છું, કોઈ જાદુગર નહીં, પણ એના 20,000 રૂપિયા લઈને કદાચ મારા મંદિર હોમે બેહો ને એવું કહો કે મારી 20,000 રૂપિયાની મૂડી ભેળી થઈ છે ને કાલ ધંધો કરવા જાવું છે, ધંધામાં ભેળી રહેજે, તો તો 20 ના 40 ની પણ કંઢીઓ 80 ન બનાવું તો મારું નામ માતા ના કહેવાય. અઢારે આલમમાં ફરું છું ને બે હાથ જોડીને અઢારે આલમને કહું છું, મારી રાવળદેવ સમાજને ખોળો પાઘડી કરીને કહું છું કે મારા રાવળદેવ સમાજો, અઢારે આલમને કહું છું કે ભેળા થઈને રહેજો ને ભેળા રહેવામાં મજા છે એવું હું માતા કહું છું. તે ભેળું કરવા નીકળીશું ને શંકર પાસે એક જ ભીખ માગું છું કે મારા નાથ, ચોય નોખું પડ્યું હોય તો મારા હાથે ભેળું કરાવજે, પણ ભેળું હોય તો ચોય નોખું મત કરાવજે. તે એવું 108 માળાને મણકાની માળા હોય ભલાભાઈ, પણ એ મણકા થાળીમાં છૂટા પડ્યા હોય તો એને માળા ન કહેવાય, હું માતા આવું કહું છું. પણ એ મણકા પરોવા વાળો દોયડો મજબૂત હોય ને તો માળા બને, હું માતા આવું કહું છું. તે આવા ઘંટિયા જેવો કોક દોયડો મળી જાતી દોયડામાં પરોઈ જાજો ધીરુભાઈ, કોદાળો વાયરો કવાનો વાબાની મારું.
હા, હું તો મનમાં બોલું ને મઢમાં પડે છે માં.
ભેળું રહેવામાં જો માતાજીની રમેલ છે એટલે એકલી મજા જ કહીશ. અને એવું નહીં સમજવાનું કે ડાઈ ડાઈ વાતો કરે એટલે બોલો ને એટલું કરવાની તાકાત છે મારી માતા ભાઈ. પણ જાતર હોય ને એટલે સરપંચ મજા સિવાય કોઈ કહેવાય નહીં. કોકનો છોકરો પહેણતો હોય ને તો અહીંયા ગોણ જ ગવાય. પછી છોકરો પહેણતો હોય ને એને બોલાવીને એમ કહો કે તને ડાયાબિટીસ છે, પેલા પૈડ ચડે?
ના ચડે માં.
ના ચડે ને? એમાં માતાજીનો મોડવો છે એટલે એકલી મજા જ હોય ને મજા સિવાય કોઈ ના હોય. તે ભેળા રહેવાની વાત કહું છું બલાભાઈ, એક પથરો તમારા હાથમાં હોય અને પથરો કૂતરાને છોડો એટલે કૂતરું ધોળી ઉડે. ઈનો ઈ પથરો તમે બિલાડીને છોડો એટલે બિલાડી ધોળી ઉડે. પણ ઈનો ઈ પથરો ભમરા મતને છોડો તો ખરા કહું? શું કહું છું? પથરો ઈ છે, છોડવા વાળા તમે એના ઈ જ છો, પણ છોડ્યો ખોટી જગ્યાએ છે. હું માતા આવું કહું છું.
સાચું, સાચું.
કૂતરું એટલા માટે ધોળી ઉડે, કૂતરું એકલું હતું.
સાચું.
બિલાડી એટલા માટે ધોળી ઉડે, બિલાડી એકલી હતી ને પેલા બધા ભેળા હતા.
સાચું.
તે ભેળા થઈને રહેજો, કોદાળો કવાનો પથરો વાગવા દે હું રાવણની માતા ન કહેવાય ભાઈ. પણ ભેળા પૈસા બી તો 50, 60, 70, 80 ઘર હોય એટલે થોડું ઘણું હોય. હું માતા એવું કોઈ કહેતી નહીં. રહોડામાં જુઓ, હું તો એકલા ભયન નહીં કહેતી, મારી બુન દીકરીઓને કહું છું કે નર નારીનું મતું તો સ્વર્ગમાં થાય સતું. કોઈ ઘરવાળો એમ કહેતો હોય કે ભાભર ધંધો કરવો છે ને બુન કે રાધનપુર કરવો છે, કોદાળો ભેળો ના થાય બાપા, થાય?
ના થાય માં, ના થાય, ના થાય.
કંડાળ આ રહોડામાં તમારે જોવું હોય તો જોઈ લ્યો. મારી બુન દીકરીને ખબર હશે, રહોડામાં બધી વસ્તુ નોખું નોખું પડ્યું હોય, મરસું હમણાં પડ્યું હોય, મેઠું હમણાં પડ્યું હોય, હળદર હમણાં પડી હોય, પણ બે વસ્તુ ભેળી પડી હોય. જી ચાન ખોટનો ડબ્બો ભેગો જ હોય, કોદાળો ગોતવો ના પડે. ગોતવો પડે? ચા અને ખોટ તો અમૃતભાઈ ભેગું જ હોય, હોય ને? હવે ચા ખાવા તો કડવો ઝેર છે ને, અને ખોડ એકલી મેઠી છે, ભેળું નહીં થતું. પણ જ્યારે એ બે ભેળા થઈ જાય ને તાર ભલ ભલાની ઊંઘ ઉડાડી દે એવું હું માતા કહું છું. આ ભેળું થવાની મજા છે બાપા, તે ભેળા થાય રહેજો.